પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. 1. નીચેના વાક્યોને સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખો. પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. જવાબ. સુધારેલ વાક્ય: મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. પર્ણો વનસ્પતિને ટટ્ટાર રાખે છે. જવાબ. સુધારેલ વાક્ય: પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. જવાબ. સુધારેલ વાક્ય: પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. 4. પુષ્પમાં વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. જવાબ. સુધારેલ વાક્ય: પુષ્પમાં વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા સામાન્ય રીતે અસમાન હોય છે. જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા જ હોય છે. જવાબ. સુધારેલ વાક્ય: જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો જોડાયેલા હોય કે ન પણ હોય. જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. જવાબ. સુધારેલ વાક્ય: જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય અથવા ન પણ હોય. પ્રશ્ન 2. આકૃતિ દોરો. પર્ણ. શું તમે તમારા ઘરમાં કે આડોશ પડોશમાં એવી વનસ્પતિ શોધી શકો કે જેનું પ્રકાંડ લાંબુ પણ નબળું હોય? તેનું નામ લખો. તમે તેને કયા જૂથમાં વર્ગીકૃત કરશો? જવાબ. પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મની પ્લાન્ટ છે. તેને વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકૃત કરીશું. વનસ્પતિમાં પ્રકાંડનું કાર્ય શું છે? જવાબ. પ્રકાંડનું કાર્ય. પ્રશ્ન 5. નીચેનામાં કયા પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે?
ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમીર, જાસૂદ. જવાબ: પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિઓ તુલસી, કોથમીર અને જાસૂદ. જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોને શિરાવિન્યાસ સામાન્ય રીતે કેવા પ્રકારનો હોઈ શકે? જવાબ: જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય. પ્રશ્ન 7. જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? જવાબ: જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ ચોટી મૂળ હોય. પ્રશ્ન 8. કોઈ પર્ણોની કાગળ પર લીધેલ. જવાબ: હા, કોઈ પર્ણની કાગળ પર લીધેલ છાપ જોતા તે વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ તંતુમૂળ હોય અને પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ છોટી મૂળ હોય તેમ કહી શકાય. પ્રશ્ન 9. પુષ્પના ભાગોના નામ લખો. જવાબ: પુષ્પના ભાગો: વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર, સ્ત્રીકેસર. પ્રશ્ન 10. નીચેનામાંથી કઈ વનસ્પતિ તમે જોઈ છે? ઘાસ, મકાઈ, ઘઉં, મરચાં, ટામેટાં, તુલસી, પીપળો. જવાબ: આપેલ દરેક વનસ્પતિ મેં જોયેલ છે અને તે દરેકમાં પુષ્પો આવે છે. પ્રશ્ન 11. વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો. આ પ્રક્રિયાનું નામ જણાવો. જવાબ: વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. વનસ્પતિ ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પ્રશ્ન 12. પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળશે? જવાબ: પુષ્પના સ્ત્રીકેસર ભાગમાં બીજાશય જોવા મળે છે. પ્રશ્ન 13. જોડાયેલા તથા છૂટા વજ્રપત્ર હોય તેવા બે પુષ્પોના નામ આપો. જવાબ: જોડાયેલા વજ્રપત્રવાળા પુષ્પો: 1. ધતુરો, 2. જાસૂદ. છૂટા વજ્રપત્રવાળા પુષ્પો: ગુલાબ, રાઈ.